નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આરોગ્ય મંત્રી porbandar હોસ્પિટલની મુલાકાતે સત્તાધીશોની લાપરવાહી આવી સામે. આમ જુઓ તો સરકારી જીવાદોરી સમાન પણ ઘણા કિસ્સાઓમાં સામે આવતા હોય છે. હોસ્પિટલના સત્તાધીશો કર્મચારીઓની લાલિયાવાડીને કારણે લોકોના સ્વાસ્થ્ય અને જીવ જોખમમાં મુકાઈ જતા હોય છે. એવો જ એક કિસ્સો સામે આવ્યો છે. porbandar Bhavsinhji hospital જ્યાં આરોગ્ય મંત્રી આવ્યા હતા. યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી પણ પોતાની લાલિયાવાડી થતી છતી થઈ. News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. તમારું સ્વાગત છે. porbandar સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે આરોગ્ય મંત્રી આવ્યા, તમામ ડોક્ટરો અપ ટુ ડેટ હાજર થઈ ગયા. મંત્રી ઋષિકેશ પટેલ ભાવસિંહજી હોસ્પિટલ મુલાકાત લીધી હતી. તે દરમિયાન ડાયાલિસિસ વોર્ડમાં એસી બંધ હોવાનું જાણવા મળ્યું છે અને બીજી બાજુ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ સહિત અધિકારીઓની ચેમ્બર ઠંડી કટ મળી હતી અને આ અંગે ખુલાસો માંગતા હોસ્પિટલના સત્તાધીશો સહિતના અધિકારીઓના રંગ ઉડી ગયા હતા. સત્તાધીશો વીજતંત્રના અને ઇન્વર્ટરના દોષ કાઢતા જોવા મળી રહ્યા છે. તેને યોગ્ય કરશે તેવું પણ જણાવાયું હતું. આ હોસ્પિટલમાં કમ્પાઉન્ડરથી માંડીને દરેક વોર્ડમાં ગંદકી જોવા મળી રહી છે. ત્યારે આરોગ્ય મંત્રી આવવાના હોવાથી છેલ્લા 3 દિવસથી યુદ્ધના ધોરણે મહાસફાઈ અભિયાન ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. તેમ છતાં આરોગ્ય મંત્રીને અમુક જગ્યાએ ગંદકી દેખાઈ જતા જરૂરી સૂચનો આપવામાં આવી હતી અને આ ઉપરાંત હોસ્પિટલના તંત્રએ દેખાડો કરવા માટે નવા બનાવેલા પોસ્ટમોર્ટમ રૂમ બહાર ચક્ષુદાન અને દેહદાનની જાગૃતિ માટે તેના બોર્ડ મૂક્યા હતા. તેના પર પણ પૂરતી તપાસ કર્યા વગર સરકાર માન્ય આઈ ડોનેશન કલેક્શન સેન્ટર હોલમાં છે કે નહીં છતાં હોદ્દેદારોના મોબાઈલ નંબર પણ મૂકવામાં આવ્યા હતા. પોરબંદરની આ સરકારી હોસ્પિટલ ખાતે આરોગ્ય મંત્રી આવ્યા એ વખતે તમામ ડોક્ટરો હાજર તો થઈ ગયા હતા, પરંતુ બધું સ્થિતિ સુવ્યવસ્થિત હોવાનો દેખાડો કરવામાં આવ્યો હતો. પરંતુ એક સામાજિક આગેવાન દ્વારા ફરિયાદ કરતા જાણવા મળ્યું હતું કે સાહેબ તમે છો એટલે આ બધા હાજર છે, બાકી ઘણું બધું કાગળ ઉપર જ ફરજ બજાવે છે. આ વાતને લઈને આરોગ્ય મંત્રી તપાસના આદેશ આપ્યા હતા. આપનું શું માનવું છે આ વિષય ઉપર જરૂર જણાવશો. જો કમેન્ટ બોક્સમાં જોતા રહો. News7Indiaમાં તમારી સાથે તમારો અવાજ જે બુલંદ કરું છું. Bureau chief Parmar Bhagirathsinh, News7India.